ઓમ ગણેશ. ચાલો સત્સંગ કરીએ માં એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત કરું છું. અને આજે હું મા લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે આ સોળ દિવસનું જે મહાલક્ષ્મીજીનું વ્રત છે એમાં બીજું કાંઈ ન કરી શકાય તો ખાલી ફક્ત આટલું પણ જો કરીએ તો પણ લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થશે. આજે એવો હું તમને સરસ મજાનો સંક્ષિપ્ત સરળ ઉપાય બતાવીશ. તો આ મહાલક્ષ્મીજીના જે સોળ દિવસનું વ્રત છે, જે મહાલક્ષ્મી ષોડશ દિવસસ્ય વ્રત, અર્થાત સોળ દિવસનું મહાલક્ષ્મીજીનું આ વ્રત છે. હવે કેવી રીતે કરવાનું એ તો સવિધિ જે નિયમ પ્રમાણે કરતા હોય એ તો કરી શકાય, પણ તમે બીજું કાંઈ ન કરી શકો તો સવારે અને સંધ્યાકાળે ખાલી આટલું કરશો તો પણ ઘણું મહત્વનું છે. અથવા એક કાળ પણ, ચાહે સંધ્યાકાળ હોય ચાહે સવારના કાળમાં, તમે ખાલી આટલું કરશો તો પણ તમને મા લક્ષ્મીજીની આ સોળ દિવસમાં સંપૂર્ણ રૂપથી કૃપા પ્રાપ્ત થશે. અને એ વિધાન શું છે તો આપણા ગ્રંથોમાં લખ્યું છે કે માતા લક્ષ્મીજીના આ નામો બોલી એક એક પુષ્પ એટલે કે ફૂલ શ્રીયંત્ર અથવા તમારી પાસે લક્ષ્મીજીની મૂર્તિ હોય તો લક્ષ્મીજીની મૂર્તિ ઉપર અર્પણ કરવાના. અને ત્યાર પછી માતા લક્ષ્મીજીની આગળ આપણે પ્રત્યક્ષ દીવો અર્પણ કરવાનો, ધૂપ પ્રજ્વલિત કરી અને અર્પણ કરવાનો. આટલું કરવાથી પણ લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે. સુર અસુર દેવતા બધા પ્રસન્ન થાય છે અને માં લક્ષ્મીજીની સંપૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે. અને એ વિધાન કેવી રીતે કરવાનું છે હવે હું તમને પ્રેક્ટિકલી બતાવીશ કે કેવી રીતે પુષ્પ અર્પણ કરવાના, કેવી રીતે દીવો પ્રજ્વલિત કરવાનો, કેવી રીતે ધૂપ પ્રજ્વલિત કરવાનો અને લક્ષ્મીજીને અર્પણ કરવાનું. અને આ કરવાથી સોળ દિવસ સુધી માં લક્ષ્મીજીની ખૂબ જ કૃપા પ્રાપ્ત થાય છે. તો ચાલો હવે તમને બતાવું. એના પહેલાં તમને કહું કે આપણે જે માતાજી ઉપર પુષ્પ ફૂલો ચડાવીએ છીએ પછી આપણે કોઈ પવિત્ર જગ્યા ઉપર વિસર્જિત કરી દેવાના, આટલું ખાલી ધ્યાન રાખવાનું.
તો તમે જોઈ શકો છો કે આ રીતે મેં એક થાળીમાં પુષ્પની થાળી તૈયાર કરી છે, સુગંધિત પુષ્પો છે અને જે માતાજીના નામ છે એ હમણાં હું બોલીશ અને એક એક શ્રીયંત્ર ઉપર આ રીતે અર્પણ કરવાના છે. એ પુષ્પ અર્પણ તમે અહીંયા ઉપર કરી શકો, અહીંયા આગળ કરી શકો અને પછી સરખા બધે ગોઠવી દઈશું તો પણ સરસ રીતે ચાલશે. તો આ રીતે આપણે શ્રીયંત્રને સોળ દિવસ સુધી ખાલી આ પુષ્પ આ નામોથી અર્પણ કરવાના છે. શ્રી લક્ષ્મી વરદા વિષ્ણુપત્ની ક્ષીરસાગરવાસિની હિરણ્યરૂપા સુવર્ણમાલિની પદ્મવાસિની પદ્મપ્રિયા, મુક્તાલંકાર કારિણી, સૂર્યા, ચંદ્રાનના, વિશ્વમૂર્તિ, મુક્તિ, મુક્તિદાત્રી, રિદ્ધિ, સમૃદ્ધિ, તુષ્ટિ, પુષ્ટિ, ધનેશ્વરી, શ્રદ્ધા, ભોગિની, ભોગદા, ધાત્રી. તો તમે જોયું કે આ રીતે માતા લક્ષ્મીજીની ઉપર આપણે સોળ દિવસ બસ નામો બોલવાના આ બધા અને પુષ્પાર્ચન કરવાનું. હવે એના પછી આપણે શું કરવાનું છે? માતાજીની સામે ગાય માતાના ઘીનો દીવો કરવાનો છે, જે અહીંયા મેં રેડી કરેલો છે, તમે જોઈ શકો છો. અને એ જ રીતે માતાજીને આપણે આ ધૂપ અર્પણ કરવાનું છે, ધૂપબત્તી. તો દીવો અને ધૂપ, અને એના ક્રમમાં એવું છે કે પ્રથમ ધૂપ પશ્ચાત દીપ. એટલે માતાજીને આપણે કેવી રીતે ધૂપ કે દીપ અર્પણ કરવાનો એ હવે તમે જુઓ. પછી આ રીતે ધૂપબત્તી પ્રજ્વલિત કરવાની અને શ્રીયંત્ર અથવા તો લક્ષ્મીજીની મૂર્તિ સામે આ રીતે આમ ગોળ ધૂપ ફેરવવાનો અને માતાજીને અર્પણ કરવાનો. અને કીધું એમ કે મારા આ ધૂપને હે મા લક્ષ્મીજી તમે સ્વીકાર કરો. સુર અસુર દૈત્ય દાનવ બધા ધૂપથી પ્રસન્ન થાય છે, તો હું તમને આ સુગંધિત ધૂપ અર્પણ કરું છું, તમે પ્રસન્ન થાઓ. હે લક્ષ્મીજી, તમારી કૃપા મને પ્રાપ્ત થાઓ એના માટે સુગંધિત ધૂપ તમને અર્પણ કરું છું, તમે તેનો સ્વીકાર કરજો. એ રીતે ધૂપ અર્પણ કરી દો. એના પછી જે દીવો છે, જે માં લક્ષ્મીજી માટે આપણે દીપદાન કરીએ છીએ, દીવો અર્પણ કરીએ છીએ, તો માતા લક્ષ્મીજીને કહેવાનું કે હે માં લક્ષ્મીજી, તમે આ જે હું ગાય માતાના ઘીનો દીવો કરી રહ્યો છું અથવા કરી રહી છું, તમે એનો સ્વીકાર કરો ને મારા જીવનમાં જે કાંઈ પણ અંધકાર છે, દરિદ્રતા રૂપી અંધકાર, દુઃખ રૂપી અંધકાર છે, એનો વિનાશ કરો અને અમને સુખરૂપી અજવાળું પ્રાપ્ત કરાવજો. બસ આટલી પ્રાર્થના કરી અને માતા લક્ષ્મીજીને શ્રીયંત્રને ધૂપ દીપ પ્રજ્વલિત કરી અર્પણ કરો અને એના પછી આ રીતે પુષ્પાર્ચન આપણે જે પહેલાં કર્યું તે રીતે પુષ્પાર્ચન કરી દો. બસ આટલું ખાલી તમે સોળ દિવસ આ લક્ષ્મી વ્રતમાં કરશો તો પણ મહાલક્ષ્મીજીની પૂર્ણ કૃપા પ્રાપ્ત થશે.
તો તમે જોયું કે આપણે કેવી રીતે માતાજીને પુષ્પ અર્પણ કરવાના, કયા નામોથી પુષ્પ અર્પણ કરવાના, કેવી રીતે અર્પણ કરવાના, કેવી રીતે ધૂપ અર્પણ કરવાનો, કેવી રીતે દીપ માતાજીને આપણે દીવાનું દાન કરવાનું. બસ આટલું કરવા માત્રથી પણ મા લક્ષ્મીજીની આ સોળ દિવસ સુધી પૂર્ણ કૃપા પ્રાપ્ત થઈ શકે છે. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વીડિયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે.